આતંકવાદીઓના અડ્ડા બદલાઈ રહ્યા છે. આઈએએફ વડાનું કહેવું છે કે ઓપરેશન સિંદૂર પછી આતંકવાદી છાવણીઓ સ્થળાંતર કરી રહ્યા છે, નાના માળખાં ઊભા કરવાની ચેતવણી આપી. એર ચીફ માર્શલે પ્રકાશ પાડ્યો કે કેવી રીતે હુમલાઓ પછી આતંકવાદી જૂથો અનુકૂલન સાધી રહ્યા છે, નવા છુપાયેલા સ્થળો તરફ આગળ વધી રહ્યા છે અને કોમ્પેક્ટ, નાની છાવણીઓ સ્થાપી રહ્યા છે. કંઈક ગરબડ છે. કોંગ્રેસે ઓપરેશન સિંદૂર પર સવાલ ઉઠાવ્યા, સીડીએસ અને આર્મી ચીફના વિરોધાભાસી નિવેદનો તરફ ધ્યાન દોર્યું. વિપક્ષે સ્પષ્ટતાની માંગ કરી છે, એમ કહીને કે વિરોધાભાસી ટિપ્પણીઓ શંકા ઊભી કરે છે અને સરકારે આ ઓપરેશન વિશે સાચી વાત રજૂ કરવી જોઈએ. પાકિસ્તાને વિચારવું જોઈએ કે તેને દુનિયાના નકશા પર રહેવું છે કે નહીં. ઓપરેશન બે માં અમે સંયમ નહીં રાખીએ, આર્મી ચીફની ચેતવણી. જગદીશ પંચાલ ગુજરાત ભાજપના નવા પ્રમુખ બન્યા. ભારતની સંરક્ષણ નિકાસમાં જબરદસ્ત ઉછાળો, સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે મોટી જાહેરાત કરી છે કે ભારતની સંરક્ષણ નિકાસ આગામી પાંચ વર્ષમાં એટલે કે બે હજાર ઓગણત્રીસ સુધીમાં પચાસ હજાર કરોડ રૂપિયાના આંકડાને વટાવી જશે. તેમણે જણાવ્યું કે હાલમાં દેશની સંરક્ષણ નિકાસ ચોવીસ હજાર કરોડ રૂપિયાની આસપાસ છે, જેને ટૂંક સમયમાં બમણાથી વધુ કરવાનો લક્ષ્યાંક છે. આના પરથી સ્પષ્ટ થાય છે કે દેશ સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા તરફ ઝડપથી આગળ વધી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રોહતકની મહર્ષિ દયાનંદ યુનિવર્સિટીમાં ખાદી કારીગર મહોત્સવમાં ભાગ લીધો અને કારીગરો સાથે સંવાદ કર્યો. આ પ્રસંગે તેમણે કહ્યું કે ભારત હવે વિકસિત રાષ્ટ્ર બનવા તરફ પ્રગતિ કરી રહ્યું છે. ગુજરાતના વાપીમાં ભંગારના ગોદામમાં ભીષણ આગ. વલસાડ જિલ્લાના વાપી શહેરમાં એક મોટી આગની ઘટના સામે આવી છે. અહીં ભંગારના એક ગોદામમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આમ આદમી પાર્ટી આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે ગોવામાં કહ્યું કે ભાજપ અને કોંગ્રેસની સરકારે તેર વર્ષમાં ગોવાને માત્ર ગુંડારાજ આપ્યું છે. તેમણે આરોપ લગાવ્યો કે રાજ્યમાં કાયદો વ્યવસ્થા સંપૂર્ણપણે કથળી ગઈ છે, મહિલાઓ વિરુદ્ધ અપરાધો વધી રહ્યા છે, બેરોજગારી ચરમસીમાએ છે અને અવૈધ બાંધકામ તેમજ અવૈધ ખનન ફેલાયેલું છે. કેજરીવાલે દાવો કર્યો કે ભાજપ અને કોંગ્રેસે મળીને ગોવાને બરબાદ કરી દીધું છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આજની તારીખે ગોવાની જનતાને આ બંને પક્ષો પાસેથી કોઈ આશા નથી. એકમાત્ર આશા આમ આદમી પાર્ટી છે અને આપ બે હજાર સત્તાવીસમાં પોતાના દમ પર સરકાર બનાવશે.
વોટ ચોરી મામલે કોંગ્રેસની રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ. અરબ સાગરમાં બન્યું શક્તિ વાવાઝોડું. જયપુરમાં ભાજપના કાર્યકર્તાએ હોસ્પિટલમાં દર્દીને બિસ્કિટ આપી પાછા લઈ લીધા, વિડિયો વાયરલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હરિયાણાની મુલાકાત લીધી. રોહતકમાં ત્રણસો પચાસ કરોડના સાબર ડેરી પ્લાન્ટનું લોકાર્પણ કર્યું. રિપોર્ટ રજાક મોખા, Ahmedabad dastak news ચોવીસ.